કેનાલમાં ડૂબતા પાંચસોથી વધુ લોકોને જીવતદાન આપ્યું. ત્રણ હજારથી વધુ મૃતદેહ પાણીની કેનાલમાંથી બહાર કાઢ્યા. જુઓ આ તરવૈયા સુલતાન મીરની દયનીય પરિસ્થિતિ.
અને મને પચીસ રૂપિયાનો હું મરું તો સુધી મને કોઈ સપોર્ટ મળે, આવો કોઈ મારા પગારમાં બે બોતલ નથી, નહીં કોઈ પેન્સિલ, બીજું કોઈ હાથ ના કોઈ છે નહીં. મારી તકલીફોને અત્યારની તારીખની અંદર જો કોઈ વિચારતા હોય તો એ તમામ મીડિયાવાળા જ વિચારે છે, કોઈ બાકી મારી લાગણીને વિચારતા નથી. હવ હવનું કામ થાય, હવ ઘરે જતા રહે. મારી માં મરી ગઈ તારે હું કેનાલમાં હતો, મારો ભાઈ મરી ગયો તારે પણ હું કેનાલમાં હતો.
આ વ્યક્તિ મારા તમારા માટે કદાચ એક સામાન્ય વ્યક્તિ હોઈ શકે, પણ જે લોકોને તેણે પાણીમાંથી ડૂબતા બચાવ્યા છે તેમના માટે આ વ્યક્તિ એક ફરિશ્તાથી ઓછો નથી. આમ જોવા જઈએ તો વાવ થરાદ પંથકમાં નિર્માણ થયેલી આ પાણીની કેનાલ લોકો માટે આત્મહત્યા કરવાનું સ્થાન બની ચૂકી છે, કારણ કે કેનાલમાં ઝંપલાવી અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. પરંતુ અહીં એવો પણ એક વ્યક્તિ છે જે લોકોને બચાવવાનું કામ કરે છે. નાનપણથી પાણીમાં તરવાની આવડત ધરાવતા સરહદના આ તરવૈયાનું નામ છે sultan mir, જેને અત્યાર સુધી અનેક જિંદગીઓને પાણીમાંથી ડૂબતી બચાવી છે. અનેક મૃતદેહ પણ કેનાલના પાણીમાંથી બહાર કાઢ્યા છે. લોકોના જીવ બચાવનાર તરવૈયાની દયનીય હાલત.
મારું નામ સુલતાનભાઈ દાઉદભાઈ મીર છે. હું થરાદનો વતની છું અને ગરીબ પરિવારમાંથી છું. આજ લાશો હું છેલ્લા બાર વર્ષનો હતો અને ત્યારથી હું લાશો કાઢવા માંડ્યો છું. તે પહેલાં સ્ટાર્ટિંગની અંદર કોનુડાની અંદર જ્યારે છોકરા ડૂબાતા, નાહવા પડતા, ત્યારે માટી લેવા જતા તળાવની અંદર બાયું દીકરીઓ, અને એ વખતે છોકરા ડૂબાતા તો એ વખતે પણ નાના મોટા નાના મોટા છોકરાઓનું લાશ કાઢવી બારી, આ કોઈને ડૂબાતા બચાવવા, આવું કામગીરી હું ચાલુ કરતો હતો. અને સ્ટાર્ટિંગની મેં લાશ કાઢી તો હરજીભાઈ ભીલ તોડાની અંદર જેલની અગિયારસને દાડે પડ્યા મોટા માણસની અંદર. તદી મારી સત્તરથી અઢાર વર્ષની ઉંમર અને એ છ થી સાત કલાક મથી અને હરજીભાઈ ભીલની લાશ કાઢેલી. અને ત્યારથી લાશોનો સિલસિલો અમે ચાલુ કર્યો કે જ્યારે જ્યારે કોઈ પણ જગ્યાએ તળાવની અંદર હોય કે કૂવાની અંદર હોય કે કોઈ બી જગ્યા હોય પૂરની પરિસ્થિતિની અંદર, તારે ગામના વસ્તી બોલાવવા આવે કે ઓલા સુલતાન મીરને બોલાવો અને આપણને આ મદદ કરીને છોકરાને કાઢી આલશે, કે ગાઈટું મોટું બૈરું હોય, મહિલા હોય કે કોઈ પણ હોય, આ રીતની લાશો કાઢો છું. અને આજ કેટલા લગભગ બે હજાર આઠથી કેનાલ આવી, અને જ્યારે બે હજાર આઠથી કેનાલ આવી ત્યારે એક સખત લગાતાર આજ દાડા સુધી સિલસિલો ઠેર્યો નથી લાશો કાઢવાનો. કે કમસે કમ અત્યારે મારા અંદાજે મેં કોઈ ગણતરી તો રાખી નથી, પણ મારા નોર્મલ અંદાજ પ્રમાણે કે પચીસોથી ત્રણ હજાર મેં લાશો કાઢેલી છે. અને બે હજાર ત્રણ હજાર પશુ જીવિત ધન બહાર કાઢેલા છે. જીવત ગાય, લીલગાય, રોજ કોઈ પણ હોય, બે હોય, આ વસ્તુ કરે. પછી કોઈને સાધન પણ પડી ગયા હોય, ગાડી હોય, મોટર હોય, ટ્રેક્ટર હોય, જેસીબી હોય, તો આ પણ સાધન પણ જેવી વસ્તુ મેં બહાર કાઢેલી છે. અને સરકાર શ્રી મને અત્યારે નગરપાલિકા થ્રુ મારું વેતન આલે છે, બાકી ઉપર લેવલથી કોઈ મને વેતન મળતું નથી. તો અત્યારે મારું મકાન પણ એ ગામની વસ્તી બનાવી આલ્યું છે. મારા પાસે કોઈ પ્લોટ નહોતો, મકાન નહોતું, કોઈ સહાય નથી, પણ ગામના આગેવાને કીધું કે ભાઈ સરકારી જમીન છે અને બધાએ દબાણમાં બેઠા છે, તો તું તું પ્લોટ થોડા મોટો દબાઈ અને તું કર. તો કીધું મારા પાસે પૈસા નથી મકાન બનાવવાનો. તો મારા ગામના જે રજપૂતો છે, દરબારો છે, ક્ષત્રિયો છે, સર્વે કોમના માણસો છે, પછી પછી ફાળો કરી અને મને મકાન બનાવી આલ્યું. ખૂબ ખૂબ એનો આભાર ને ખૂબ ખૂબ એનો ધન્યવાદ. મારી મા મરી ગઈ તારે હું કેનાલમાં હતો, મારો ભાઈ મરી ગયો તારે પણ હું કેનાલમાં હતો. અને મારા છોકરાના લગ્ન વખતે જ્યારે જ્યારે મારે કોઈ પ્રસંગ, અને હું કેનાલની અંદર એક મુસલમાનના છોકરાને ગોતતો હતો, હું કોઈ પ્રસંગ હોય, મારો કોઈ અવસર હોય કે મારે કોઈ તહેવાર હોય તો હું કોઈ બાદ રાખતો નથી. આજ દાડા સુધી કોઈ પણ ભેદભાવ, નાના મોટો, ઊંચ નીચ કોઈ ગણ્યા વગર મારી બે ઓખો પણ આ કેનાલની અંદર જયેલી છે. અને મને ખૂબ લાગે છે, મારી તકલીફ છે ને એક જ મારો ઉપરવાળો ભગવાન દેખી રહ્યો છે. બાકી મારી તકલીફ કેનાલની અંદર શું, કોણ પાટકે, ઓખો દુખે, શ્વાસ ચડે, પગ મારો ભાગેલો માલારામ ગયો હતો તો બાલારામની અંદર પણ કેનાલમાં એક ભાઈ ઓફ થઈ ગયો હતો અને આવી તકલીફો હતી. તો ગામના વ્યક્તિએ કીધું કે ભાઈ બહારલો વ્યક્તિ ભલે, પણ આપણું ધર્મનું કામ છે, તમારે જવું પડે. તો એ જગ્યાએ મારો પગ ભાગી ગયો, તો પગની અંદર લાખથી દોઢ લાખ રૂપિયા ખર્ચો આવ્યો. એ મારી વસ્તીએ પૂરો કર્યો અને મારા ખર્ચાથી પૂરો કર્યો. આવી આવી મને તકલીફો પડે છે. અને હમણાં હમણાં છેલ્લા આ પંદર દાડાની અંદર સત્તરથી અઢાર લાશો કાઢી છે મારી. એમાં કપલ કાઢ્યા, પ્રેમી પંખીડા કાઢ્યા અને નાના મોટા કેટલાય કાઢ્યા. સત્તરથી અઢાર લાશો આ મહિનાની અંદર લાશો નીકળેલી છે.
લોકોને બચાવવા કરાતી સુલતાન મીરની આ કામગીરી સરકારને તેમજ સરકારમાં બેઠેલા શાસક લોકોને સારી તો લાગે જ છે, અને એટલે જ તો ઊંચા સ્ટેજ પર બોલાવી આ તરવૈયાના સન્માન પણ કરાયા છે, સાથે સન્માનપત્રો પણ એનાયત કરાયા છે. પરંતુ અનેક લોકોની જિંદગી બચાવી તંત્રને જશ અપાવી રહેલા આ તરવૈયાના પરિવારની કોઈએ ચિંતા નથી કરી. રાત હોય કે દિવસ, સમય જોયા વિના લોકોને બચાવવા દોડતા તરવૈયાના બાળકોની ચિંતા કોણ કરશે અને ક્યારે કરશે એ પણ એક મોટો સવાલ છે. લોકોને બચાવવામાં જીવન ખપાવી દીધું.
તે મહેરબાની કરી અને સરકારશ્રીને ગામની વસ્તીને કાલે ઉઠી અને મારે કોઈ વિકલ્પ નથી કે નથી કોઈ મારા પાસે જમીન, જાગીરી, મિલકત, પ્રોપર્ટી કે જેથી મારી પાછલી જિંદગી પસાર થાય અને મને પચીસ રૂપિયાનો હું મરું તો સુધી મને કોઈ સપોર્ટ મળે, આવો કોઈ મારા પગારમાં બોધલ નથી, નહીં કોઈ પેન્સિલ, બીજું કોઈ હાથ ના કોઈ છે નહીં. જો આ રીતે જો મને કોઈ પણ રીતે મદદ કે પેકેજ તરીકે કોઈ વસ્તુ થતી હોય અને જો આગેવાન છે, સરકારી કર્મચારી છે, સરકાર છે, તો આવું કોઈક મારા માટે છેલ્લે વિચારે તો ખૂબ ખૂબ ધન્યવાદ ને ખૂબ ખૂબ આભાર એનો. બાકી ખૂબ ખૂબ આભાર મીડિયાવાળાને કે મારા ગરીબ પરિવારને મને ખૂબ ધ્યાનમાં રાખી મારી લાગણીને, મારી ભાવનાને, મારી તકલીફોને અત્યારની તારીખની અંદર જો કોઈ વિચારતા હોય તો એ તમામ મીડિયાવાળા જ વિચારે છે, કોઈ બાકી મારી લાગણીને વિચારતા નથી. હવ હવનું કામ થાય હવ ઘરે જતા રહે, હવ હવને તકલીફ થાય હવ ઘરે જતા રહે. આજે જેને કામ હોય એટલી ઘડા જ મારે પૂછપરછ કરે, ભાવ પૂછે. બાકી ચોવીસ કલાક જો મારો ભાવ પૂછવાવાળા હોય તો મીડિયાના કર્મચારી છે. તમામ મીડિયાના કર્મચારીને મારા લાખ લાખ વંદન છે. મને ખૂબ ખૂબ અભિનંદન આપું છું એમને.
સુલતાન મીરે લગભગ પોતાની ઉંમર ખપાવી દીધી છે લોકોની જિંદગીઓ બચાવવામાં. તેમની ઉંમર પાસઠ વર્ષ જેટલી થઈ ચૂકી છે. હાલમાં તેમને થરાદ નગરપાલિકા બોર ઓપરેટરના ભથ્થા પેટે રૂપિયા બાર હજાર ચૂકવી રહી છે, પરંતુ આ આવકમાં હાલની મોંઘવારી પ્રમાણે પરિવાર ચલાવવો મુશ્કેલ છે અને એટલે જ સુલતાન મીરના પરિવારની હાલત દયનીય જોવા મળી રહી છે.